નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કેમેસ્ટ્રીમાં આજે આપણે આણ્વીય દળ, પરમાણ્વીય દળ, સરેરાશ પરમાણ્વીય દળનો અભ્યાસ કરવાનો છે. તો પ્રથમ છે પરમાણ્વીય દળ એટલે કે એટમિક માસ. તો જે પરમાણુ દળ છે અથવા તો આણ્વીય દળ છે એ ખૂબ જ ઓછું હોય છે, કારણ કે પરમાણુ જે છે એ ઘણો જ નાનો છે. હવે હાલમાં આપણે વાત કરીએ, બરાબર, લેટેસ્ટ ટેકનોલોજીની વાત કરીએ, પદ્ધતિની વાત કરીએ તો સ્પેક્ટ્રોમેટ્રી પદ્ધતિથી આપણે આ જે પરમાણુ દળ છે અથવા તો આણ્વીય દળ છે તે નક્કી કરવામાં આવે છે. પહેલાં છે ને હાઇડ્રોજનનું દળ અડસટ્ટે અથવા તો અંદાજિત એક લેવામાં આવ્યું હતું અને તેના આધારે જે બીજા બધા પરમાણુઓ છે તેમના દળ નક્કી કરવામાં આવ્યા હતા, બરાબર છે. પરંતુ હમણાંની વાત કરીએ તો કાર્બનનો એક સમસ્થાનિક છે કાર્બન બાર. તો આ કાર્બન બારને પ્રમાણિત ગણીને બીજાના દળ ગણવામાં આવે છે, એટલે કે બીજા પરમાણુના પરમાણુ દળ ગણવામાં આવે છે. તો આ માટે કાર્બન બારનું દળ એક એકમ લેવામાં આવ્યું હતું અને તેની સાપેક્ષે બીજાના દળ નક્કી કરવામાં આવ્યા હતા. તો હાલની વાત કરીએ તો જે આપણે પરમાણુ દળ ગણ્યા છે કોની સાપેક્ષે ગણ્યા છે? કાર્બન બાર, જે કાર્બનનો એક સમસ્થાનિક છે, બરોબર. એક એમયુ બરોબર તે કાર્બન બાર પરમાણુના દળના એક બારાંશ અંશ જેટલો છે અને તેને એક એમયુ અથવા તે એમયુ કહે છે. એમયુ એટલે કે એટમિક માસ યુનિટ થશે. એ એમયુ બરોબર એટમિક માસ યુનિટ. આ એકમ છે પરમાણુ દળનો. પહેલાં એ એમયુ હતો અને હાલમાં યાદ રાખીશું પહેલાં એમયુ વપરાતો હતો અને હાલમાં યુ વપરાય છે, બરાબર. યુ એટલે કે યુનિફાઈડ માસ, યુનિફાઈડ માસ એટલે કે એકીકૃત દળ, એકીકૃત દળ, બરાબર છે. ચાલો, તો પહેલાં એમયુ એકમ વપરાતો હતો પરમાણુ દળ માટે અને હાલમાં યુ એટલે કે યુનિફાઈડ માસ, એકીકૃત દળ એકમ વપરાય છે પરમાણુ દળના એકમ તરીકે. તો એક એમયુ બરોબર એક પોઈન્ટ છાસઠ જીરો છપ્પન ગુણ્યા દસની માઇનસ ચોવીસ ગ્રામ થશે. હવે હાઇડ્રોજન પરમાણુ દળની વાત કરીએ તો હાઇડ્રોજન પરમાણુ દળ બરોબર એક પોઈન્ટ સડસઠ છત્રીસ ગુણ્યા દસની માઇનસ ચોવીસ ગ્રામ. આથી હાઇડ્રોજન એમયુમાં એકમમાં આપણે જો દળ ગણીએ, બરોબર છે, તો આપણને મળશે જો એક પોઈન્ટ છાસઠ જીરો છપ્પન ગુણ્યા દસની માઇનસ ચોવીસ ગ્રામ બરોબર એક એમયુ. તો એક પોઈન્ટ સડસઠ છત્રીસ ગુણ્યા દસની માઇનસ ચોવીસ ગ્રામ બરોબર કેટલા એમયુ? તો બરોબર છે, આપણે ક્રોસ ગુણાકાર કરશું તો આવું આપણને એક મળશે, બરોબર. તો એનો જવાબ થશે એક પોઈન્ટ જીરો જીરો ઇઠ્યોતેર એમયુ, બરોબર છે. એટલે હાઇડ્રોજનનું જે પરમાણુ દળ છે આપણે એક ગણીએ છીએ, બરોબર છે. હાઇડ્રોજનનું પરમાણુ દળ કેટલું લઈએ છીએ આપણે? એક એમયુ લઈએ છીએ, બરોબર છે. ચાલો, તો એવી જ રીતે ઓક્સિજનની વાત કરીએ તો જો ઓક્સિજનનું કેટલું આપણને આવી રીતે મળશે તો પંદર પોઈન્ટ નવસો પંચાણું એમયુ મળશે. પરંતુ હમણાં આપણે કેટલું એને ગણીએ છીએ? પંદર પોઈન્ટ નવસો પંચાણું રાઉન્ડ ઓફ આપણે જો કરીએ તો આપણને મળશે સોળ એમયુ, બરોબર. ચાલો, ત્યારબાદ વાત કરીએ સરેરાશ પરમાણુ દળની. તો જો મિત્રો, ખરેખર કેટલાક પરમાણુ એવા હોય છે કે જેના આપણે આ જે વાતાવરણ છે અથવા તો પૃથ્વીનો પોપડો છે એના અંદર અલગ અલગ એના સમસ્થાનિક મળે છે. હવે સમસ્થાનિક એટલે કે ઇંગ્લિશમાં આઇસોટોપ્સ કહેવાય. તો સમસ્થાનિક એટલે શું? તો પરમાણુ દળ સરખું હોય પરંતુ સોરી પરમાણુ ક્રમાંક સરખો હોય પરંતુ પરમાણુ દળ અલગ અલગ હોય તો તેને આપણે સમસ્થાનિક કહીએ છીએ. તો એવી રીતે આપણને કાર્બનના ત્રણ સમસ્થાનિક મળે છે, કાર્બન બાર, કાર્બન તેર અને કાર્બન ચૌદ, બરોબર છે. તો આપણે જે કાર્બનનું ખરેખર બાર એમયુ દળ લઈએ છીએ અથવા તો બાર યુ દળ લઈએ છીએ એનું પરમાણુ દળ નથી, પરંતુ ખરેખર શું છે એ સરેરાશ પરમાણ્વીય દળ છે. સરેરાશ પરમાણ્વીય દળ કઈ રીતે મળશે? તો જો કાર્બન બાર સમસ્થાનિક છે, બરોબર, કુદરતમાં એ આપણને પર્સન્ટેજની અંદર દર્શાવ્યું છે અઠ્ઠાણું પોઈન્ટ આઠસો ને બાણું ટકા મળે છે, બરોબર, જેનું પરમાણુ દળ થશે બાર. પછી કાર્બન તેર સમસ્થાનિક છે, એ કુદરતમાં આપણને એક પોઈન્ટ એકસો આઠ ટકા મળે છે, એનું પરમાણુ દળ તેર પોઈન્ટ જીરો જીરો ત્રણસો પાંત્રીસ થશે. હવે કાર્બન ચૌદ છે, એને કુદરતમાં આપણને બે ગુણ્યા દસની માઇનસ દસ ઘાત મળશે પર્સન્ટેજમાં, એની પરમાણુ દળ થશે ચૌદ પોઈન્ટ જીરો જીરો ત્રણસો ને સત્તર એએમયુ, બરોબર છે. તો હવે આપણે જે આ કાર્બન છે ખરેખર આપણે એ એ દળ કયું ગણશું આપણે કે બા બાર લેવું, તેર લેવું કે ચૌદ લેવું, બરોબર છે. એના માટે આપણે શું કરીએ છીએ? સરેરાશ પરમાણુ દળ લઈએ છીએ, બરોબર છે. અઠ્ઠાણું પોઈન્ટ આઠસો બાણું ગુણ્યા આપણે બાર કરી દેવાના, વત્તા એક પોઈન્ટ એકસો આઠ ગુણ્યા તેર, બરોબર છે, વત્તા બે ગુણ્યા દસની માઇનસ દસ ઘાત ગુણ્યા ચૌદ કરી દેવાનો, બરોબર છે. તો આપણને આવી રીતે શું મળશે? સરેરાશ પરમાણ્વીય દળ મળી જશે, બરોબર છે. તો જુઓ, આપણે આ ઉપરની માહિતી પરથી કાર્બનનું સરેરાશ પરમાણુ દળ નીચે દર્શાવ્યા પ્રમાણે મળશે. હવે જીરો પોઈન્ટ અઠ્ઠાણું આઠસો બાણું, બરોબર છે, આપણે આ જે છે ટકામાં આપ્યું છે, બરોબર છે. તો આ ટકા નિશાની કાઢવી તો આપણે ભાગ્યા સો કરવું પડે, બરોબર છે, ભાગ્યા સો કરવું પડે, બરોબર. તો અઠ્ઠાણું પોઈન્ટ આઠસો બાણું ભાગ્યા સો કરશું તો જીરો પોઈન્ટ અઠ્ઠાણું આઠસો બાણું મળશે, ગુણ્યા શું કરશું? બાર યુ, બરોબર છે, વત્તા આ એક પોઈન્ટ એકસો આઠ ભાગ્યા સો કરશું તો આપણને મળશે જીરો પોઈન્ટ જીરો અગિયાર જીરો આઠ મળશે, બરોબર છે. એના ગુણ્યા તેર કરશું, હે ને, અને પછી બે ગુણ્યા દસની માઇનસ દસ છે ભાગ્યા સો કરશું દસની માઇનસ બાર થઈ જશે અને ગુણ્યા ચૌદ કરશું, હે ને, અને આ દરેકનો પછી શું કરશું? સરવાળો કરવાનો છે. તો આપણને શું મળશે? ફાઇનલ સરેરાશ પરમાણ્વીય દળ. તો કાર્બનનું સરેરાશ પરમાણુ દળ કેટલું મળે છે આપણને? તો બાર પોઈન્ટ જીરો અગિયાર યુ, એટલે કાર્બનનું આપણે યાદ રાખશું સરેરાશ પરમાણુ દળ અથવા તો પરમાણ્વીય દળ કેટલું થશે? બાર, બરોબર છે. ચાલો, અને યાદ રાખીશું કે કેટલાક એવા તત્વો છે કે જેની અંદર પરમાણુ ક્રમાંક સરખા પરંતુ દળ ક્રમાંક આપણને જુદા જુદા મળશે, તેને આપણે સમસ્થાનિક કહેવાય, આઇસોટોપ્સ કહેવાય, બરોબર છે. તો આવા જે તત્વો છે એને આપણે શું ગણીએ છીએ? સરેરાશ પરમાણ્વીય દળ. એના ત્યારબાદ છે આણ્વીય દળ, બરોબર છે. ત્યારબાદ શું છે? આણ્વીય દળ.
બરોબર. તો જો આણ્વીય દળ એટલે શું? તો કોઈ સંયોજન છે, એના અંદર જેટલા બી પરમાણુ રહેલા છે એ દરેક પરમાણુના પરમાણુ દળનો આપણે સરવાળો કરીએ તો આપણને મળશે આણ્વીય દળ. બરાબર છે. સંયોજનમાં અથવા તો પદાર્થમાં રહેલા બધા જ પરમાણુના પરમાણુ દળનો સરવાળો એટલે આપણને મળે આણ્વીય દળ. બરાબર. ચાલો, તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ, જુઓ ઉદાહરણ લઈએ આપણે એચ ટુ ઓનું, બરાબર છે. એચ ટુ ઓનું આણ્વીય દળ, બરાબર. એચ ટુ ઓનું આણ્વીય દળ ગણીએ આપણે તો એચ ટુ ઓનું આણ્વીય દળ શું થશે? વ્યાખ્યા શું છે કે સંયોજનમાં રહેલા બધા જ પરમાણુના પરમાણુ દળનો સરવાળો, બરાબર છે. એવું કંઈક આપણી પાસે વ્યાખ્યા છે ને, બરાબર. તો એના પરથી જુઓ, આ હાઇડ્રોજન છે, બરાબર. હાઇડ્રોજનનું પરમાણુ દળ આપણે કેટલું લેવાનું છે? એક લેવાનું છે. તો એક હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ, બરાબર છે. અથવા તો જુઓ આપણે આમ પણ કરી શકીએ કે બે છે, હાઇડ્રોજન કેટલા છે? બે, બરાબર. બે ગુણ્યા હાઇડ્રોજન વત્તા એક ગુણ્યા ઓક્સિજન, બરાબર છે. બે ગુણ્યા હાઇડ્રોજનનું દળ આપણે કેટલું લેવાનું છે? પરમાણુ દળ એક લેવાનું છે, ગુણ્યા એક ગુણ્યા ઓક્સિજનનું કેટલું લેવાનું છે? સોળ લેવાનું છે. ચાલો, બે એકા બે, સોળ એકા સોળ, સોળ ને બે અઢાર, બરાબર છે, અઢાર યુ. તો ઓક્સ એચ ટુ ઓનું આપણને આણ્વીય દળ કેટલું મળ્યું? અઢાર યુ. હવે તેવી જ રીતે આપણે કાર્બન ડાયોક્સાઇડનું ગણીએ. ચાલો, સીઓ ટુનું આપણે ગણીએ, બરાબર છે. તો જુઓ, સીઓ ટુની અંદર કાર્બન કેટલા છે? એક છે, બરાબર. એક ગુણ્યા કાર્બન, ઓક્સિજન બે છે તો બે ગુણ્યા ઓક્સિજન. ચાલો, એક ગુણ્યા કાર્બનનું લેવાનું છે આપણે બાર, હે ને, અને બે ગુણ્યા ઓક્સિજન, ઓક્સિજનનું આપણે લેવાનું છે સોળ. ચાલો, બાર એકા બાર, સોળ દુ બત્રીસ, બત્રીસ ને બાર ચુમ્માલીસ, તો કાર્બન ડાયોક્સાઇડનું થશે ચુમ્માલીસ યુ આણ્વીય દળ, બરાબર છે. ચાલો, ત્યારબાદ તમારે આ એક દાખલો ગણવાનો છે, એનું આણ્વીય દળ શોધવાનું છે અને કોમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો છે, બરાબર. એનએચ ફોરનું એનએચ ફોરનું આણ્વીય દળ, બરાબર, તેમજ C H three C H થ્રીનું, બરાબર છે. અથવા આની જગ્યા પર તમે ગ્લુકોઝનું લઈ લઈએ આપણે, સી સિક્સ H twelve O six, બરોબર. આ શું છે? ગ્લુકોઝ છે. તો એનએચ ફોરનું આણ્વીય દળ અને ગ્લુકોઝનું આણ્વીય દળ તમારે શોધી અને જવાબ જવાબ કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. યાદ રાખજો મિત્રો, જે પરમાણ્વીય દળ છે એ અગાઉથી નક્કી જ કરેલા છે, એ તમારે મોઢે કરવાનું રહેશે. દાખલા તરીકે હાઇડ્રોજનનું એક થાય, કાર્બનનું બાર થાય, ઓક્સિજનનું સોળ થાય, નાઇટ્રોજનનું ચૌદ છે. તો આ તમારે મોઢે કરવાના રહેશે અને ગણતરીમાં જે આપણે મોઢે કરેલા છે એ જવાબનો ઉપયોગ કરીશું. દાખલા તરીકે બે ગુણ્યા એચ, બરાબર. તો એચનું કેટલું આવે? એક આવે. એક ગુણ્યા કાર્બન, કાર્બનનું કેટલું આવે? બાર આવે. તો આપણે મોઢે કરવાનું રહેશે, બરાબર છે. તો I hope તમને વિડીયોમાં મજા આવી હશે, દરેક વસ્તુ ખબર પડી ગઈ હશે, પરમાણુ દળ, સરેરાશ પરમાણુ દળ અને આણ્વીય દળ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.